મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે નવસારીના વાંસદાથી રાજ્યવ્યાપી વન સેતુ ચેતના યાત્રાનો કરાવશે પ્રારંભ. પાંચ દિવસની આ યાત્રામાં અંબાજીથી ઉમરગામ સુધીનો વિસ્તાર આવરી લેવાનું આયોજન. યાત્રામાં આદિજાતિ માટે સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી તેમજ વિશિષ્ટ વ્યક્તિત્વ સન્માન જેવા કાર્યક્રમો સામેલ. માંડલ મોતિયા ઓપરેશન કેમ્પમાં દર્દીઓને થયેલ આડઅસર મામલે રાજ્ય સરકાર એક્શનમાં. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે પીડિત દર્દીઓ સાથે મુલાકાત કરી મેળવી જાત માહિતી. તપાસનો રિપોર્ટ આવ્યા બાદ જવાબદારો સામે કડક પગલાં લેવાની આપી બાહેધરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળના પ્રવાસે. કોચી ખાતેથી આંતરરાષ્ટ્રીય શિપ રિપેર ફેસિલિટી સહિતના વિવિધ પ્રોજેક્ટ્સનો કરાવ્યો શુભારંભ. કહ્યું, વૈશ્વિક સ્તરે મેરીટાઈમ ક્ષેત્રે હરણફાળ ભરવા ship building, ship repairing cluster સહિતના પાયાગત માળખું ઊભું કરવા પર કેન્દ્ર સરકારનો ભાર. રાજકોટમાં અખાદ્ય પદાર્થ બનાવનાર એકમો સામે આરોગ્ય વિભાગની તવાઈ. ચણામાંથી વિવિધ બાયપ્રોડક્ટ્સ બનાવતી બે ફેક્ટરી પર પાડ્યા દરોડા. ફૂગવાળા ચણા, અખાદ્ય શંખજીરું સહિત અંદાજિત છ ટન અખાદ્ય જથ્થો કરાયો જપ્ત. અયોધ્યા રામ જન્મભૂમિ મહોત્સવમાં અનુષ્ઠાનનો આજે બીજો દિવસ. ભગવાન રામલલ્લાની મૂર્તિ આજે મંદિર પરિસરમાં કરશે પ્રવેશ. ગુજરાત બન્યું રામમય. સુરતમાં એકાવન બહેનોએ હાથની મહેંદીમાં રામાયણના એકાવન પ્રસંગોને કર્યા પ્રસ્તુત. તો અંકલેશ્વરના પૌરાણિક રામકુંડને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની કામગીરી ચાલુ. ભારતીય પુરાતત્વ વિભાગને વડનગરમાં મળ્યા બે હજાર આઠસો વર્ષ જૂના માનવ વસવાટના પુરાવા. આઈઆઈટી ખડગપુર અને એએસઆઈના નેતૃત્વમાં છેલ્લા સાત વર્ષથી ચાલી રહ્યું હતું અહીં ખોદકામ. સંશોધન મુજબ ખ્રિસ્તી યુગ પહેલાના માનવ વસવાટ અવશેષો હોવાનું તારણ. વૈશ્વિક સ્તરે નકારાત્મક સંકેતોને પગલે ભારતીય શેરબજાર ભારે કડાકા સાથે બંધ. સેન્સેક્સ એક હજાર છસો અઠ્યાવીસ અંક તો નિફ્ટી ચારસો સાઠ અંક લપસ્યો. બેંક, ફાઇનાન્સ, સર્વિસ, મેટલ સેક્ટરમાં વેચવાલીનું ભારે દબાણ. સોના ચાંદીના ભાવમાં જોવા મળી રહી છે ઘટાડાની ચાલ. અને ગત બે દિવસ બાદ રાજ્યમાં અનેક વિસ્તારોમાં ઠંડીમાં નોંધાયો આંશિક ઘટાડો. આગામી બે દિવસ સુધી ઠંડીનો ચમકારો યથાવત રહેવાનું હવામાન વિભાગનું અનુમાન. ગાંધીનગર શહેર અગિયાર ડિગ્રી અને ડીસા અગિયાર પોઈન્ટ દસ ડિગ્રી સાથે રાજ્યના સૌથી ઠંડાગાર શહેર.